જય વછરાજ, જય ગુરુદેવ, જય મસુમા, જય અભિયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે બનાવવાની છે આપણે દાળ ઢોકળી. તો દાળ ઢોકળીની રેસીપી આપણે ચાલુ કરી. જરૂરથી મિત્રો કે જો તમને કેવી લાગી અને દાળ ઢોકળી પણ કેવી લાગી છે અને કઈ રસોઈ અને કઈ વાનગીઓ અમે તમને બતાવીએ એ જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. એટલે કે દાળ ઢોકળી બનાવવા માટે જો આપણે ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને આપણે દાળ લઈ લીધી છે, તુવરની દાળ છે. આને બે ત્રણ પાણીએથી એકદમ મસ્ત મજાની સાફ કરી નાખીએ, ત્યાં સુધીમાં ગરમ પાણી થઈ જાય. પછી આપણે દાળને બાફવા મૂકવાની છે, તો દાળ બાફવા મૂકી દઈશું. ગરમ પાણી થઈ ગયું છે અને દાળ બાફવા મૂકી દીધી છે. તો હવે એમાં આપણે થોડીક અમથી હળદર નાખી દઈએ, એટલે કે આપણે દાળ ઢોકળીનો કલર એકદમ મસ્ત અને સરસ મજાનો આવે. હવે સેજ અમથું આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને આપણે બે ચમચી નાની ખાંડની નાખી દઈએ. અને હવે એમાં બે ટીપા તેલના, એટલે કે ઉભરાવાની જરાય બીક ન રહે. અને હવે કુકરને ઢાંકી દઈએ. દાળ બફાઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ગેસને મીડિયમ રાખશું એટલે સરસ મજાની બફાઈ જાય. દાળ જે બાફવા મૂકી હતી એ મસ્ત મજાની બફાઈ ગઈ છે. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરી અને આપણે બ્લેન્ડર અથવા તો જેડી છે એનાથી આપણે ક્રશ કરી લઈએ. અને માંડવીના આખા દાણા આમાં બાફવામાં નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. એની સાથે ક્રશ ન થઈ જાય એનો ખ્યાલ રાખવાનો, અથવા તો અલગથી કાઢી લેવાના અને કાં તો પછી આ રીતે અલગથી બાફવા મૂકી દેવાના. જો મેં બાફવામાં નહોતા નાખ્યા, કેમ કે મારે આમાં બ્લેન્ડર મારી અને મસ્ત મજાની દાળને ક્રશ કરવાની છે, એટલા માટે થઈ માંડવીના દાણા મેં અલગથી બાફવા મૂક્યા છે. તો હવે આપણે આને બ્લેન્ડર રાખી અને ક્રશ કરી લઈએ દાળને. તો દાળમાં બ્લેન્ડર રાખી અને દાળ ઉકળવા મૂકી દીધી છે અને આખા ભાગા આપણે સેજ બફાઈ ગયા છે દાણા માંડવીના, એ આમાં એડ કરી દઈએ, કેમ કે હજી દાળ ગરમ થશે ને ત્યાં સુધીમાં માંડવીના દાણા સરસ મજાના બફાઈ જાહે. અને કદાચ તમે બાફવામાં ન નાખ્યા હોય અને અલગથી ન બાફવા હોય તો પણ તમે આવી રીતના દાળ ઉકળવા મૂકો ત્યારે માંડવીના દાણા એમાં એડ કરી દો, એટલે સરસ મજાના બફાઈ જાય. હવે આપણે એક તપેલી લીધી છે, એમાં આપણે નાખશું ચણાનો લોટ. આપણે ચણાનો લોટ નાખી દીધો છે. આમાં કદાચ આપણે ભાખરીનું ભડકું નાખવું હોય ને તો પણ તમે નાખી શકો છો, અને અથવા તો ચણાનો લોટ અને ઘઉંનો લોટ એ મિક્સ કરી અને પછી આપણે બનાવવાની છે ઢોકળી. હવે આમાં આપણે થોડોક એવો ઘઉંનો લોટ નાખી દઈશું.
જો લોટની અંદર આપણે હવે નાખી દઈશું હળદર. હળદર સેજ વધારે રાખવાની, જેથી કરી આપણે દાળ ઢોકળીનો કલર એકદમ સરસ આવે. આ આપણે ધાણા જીરું નાખ્યું છે, સેજ અમથો આપણે ગરમ મસાલો નાખવાનો છે. લાલ મરચું પાવડર આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખશું. હવે સેજ અમથું આપણે આખું જીરું નાખી દઈશું અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખી દઈએ. અને આપણે એક લીંબુની ફાડામાં નીચોવી હોય તો તમે નાખી શકો છો, અથવા તો દાળમાં નાખી દેવાની, એટલે મસ્ત જ બને. અને આમાં આપણે અજમા નાખવા હોય, તમને ભાવતા હોય તો તમે નાખી શકો છો, પણ મારા ઘરમાં અજમાવાળું ઓછું ખાય એટલા માટે આપણે અજમાને યુઝ નથી કરતા. જો એક અડધું લીંબુ આપણે આમાં નાખ્યું છે અને અડધું લીંબુ આપણે દાળમાં નાખ્યું છે. હવે આમાં આપણે તેલનું મૂણ નાખી દઈએ અને પછી આપણે પાણીથી કઠણ એવો લોટ બાંધવાનો છે, તો લોટ બાંધી લઈએ. ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. હવે ત્યાં સુધીમાં આપણે દાળનો વઘાર કરી લઈએ. તો આ ટમેટું અને મરચું છે એ દાળ ઉકળે છે એમાં જ આપણે એડ કરી દેવાનું છે. અને હવે એને આપણે વઘાર કરવાનો છે, તો આપણે સાઈડમાં મૂકી દઈશું દાળને. મૂકી દીધું છે. આપણે તેલ ગરમ કરવા માટે ડોયો લઈ અને ઉપરથી વઘાર કરવાનો છે આપણે આનો. તો જો તેલ આવી જાય પછી આપણે આ સૂકું મરચું છે, લીમડાના પાન છે અને લવિંગ છે. અને આ જે લોટ બાંધ્યો છે એમાં કદાચ તમારે લસણવાળી ચટણી નાખવી હોય કે અથવા તો લસણ ખાંડેલું નાખો ને તો પણ મસ્ત થાય, પણ અમે નથી નાખ્યું. કદાચ તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. તેલ આપણે આવી ગયું છે. સેજ અમથી એમાં આપણે રાઈ નાખી દઈશું, આખું જીરું, અને એમાં આપણે સેજ અમથી આખી મેથીના દાણા નાખશું અને હિંગ પાવડર નાખી દઈએ. ગેસને ધીરો રાખીએ. મીઠા લીમડાના પાન અને લાલ મરચું નાખી દીધું છે. હવે આપણે દાળમાં એડ કરી દઈએ અને દાળમાં આપણે સેજ અમથું લાલ મરચું ઉપરથી નાખી દઈશું. જોકે આપણે નાખેલું છે આપણે ઓલી દાળ ઢોકળીમાં, એટલે કંઈ જરૂર નથી. સેજ ગરમ મસાલો, સેજ અમથું મીઠું અને આપણે લીંબુની એક ફાઇટ પણ નાખી દીધી હતી. હવે આપણે થોડી અમથી ખાંડ એડ થઈ ગયું છે. હવે આપણે આમાં વઘાર નાખવાનો છે.
ખાંડ તો આપણે છે ને સેજ અમથી જ નાખી હતી. હવે બાકી આપણે નાખવાનો છે એમાં ગોળ. ગોળ નાખીએ એટલે એકદમ ખટી મીઠી દાળ બહુ મસ્ત બને. જે ઉગળું ખાતા હોય એ પ્રમાણે ગોળ આમાં એડ કરી દઈએ. હજી ઉકળશે ત્યાં સુધીમાં ગોળ પણ ઓગળી જશે. અને હવે આપણે વણી લઈએ ઢોકળી. ઢોકળી બનાવી ગઈ છે અને આપણે આવી રીતની મીડિયમ જ જાડી રાખવાની છે. બહુ બહુ જાડી પણ નથી રાખવાની અને બહુ પતલી પણ નથી રાખવાની, જેથી કરી આપણે કાચું રહેવાની બીક ન રહે. અને હવે એના આપણે ટુકડા કરી દઈશું. ટુકડા પણ આપણે મીડિયમ જ રાખવાના છે, કેમ કે હજી પાકશે એટલે સેજ મોટા પણ થઈ જશે. જો તમે જોઈ શકો છો, મસ્ત મજાના ટુકડા થઈ ગયા છે. અને એને હવે આપણે એક એક કરી અને દાળમાં એડ કરી દેવાના છે. જો દાળ પણ આપણે ધીમા ગેસે ઉકળવાની ચાલુ છે, એટલે આપણે આ ઢોકળીના ટુકડા છે એ સરસ મજાના ઉકળી જાય. તો કોને કોને દાળ ઢોકળી ભાવે છે જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. અને અમારી આ દાળ ઢોકળીની રેસીપી તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પછી તમારે કઈ રેસીપી જોવી એ જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. રોટલી પણ આપણે એ જ રીતે વણી લીધી છે, એના ટુકડા કરી અને આપણે દાળમાં એડ કરી દઈશું. એ જ રીતે બધી આપણે નાના ટુકડા કરી અને દાળમાં એડ કરી દેવાના છે. પછી ધીમા ગેસે દાળને થોડીવાર પાકવા દઈશું એટલે મસ્ત મજાની ઢોકળી છે એ આપણે સરસ પાકી જાય. હાલો મિત્રો, આપણે દાળ ઢોકળી થઈ ગઈ છે એકદમ તૈયાર અને મસ્ત મજાની. તો કોઈ પણને દાળ ઢોકળી ખાવાની ઈચ્છા થતી હોય તો તમે આવી જાજો. આમાં સેવ અને ડુંગળી ઉપરથી નાખી અને દાડમના દાણા હોય તો એ પણ નાખવા હોય તો તમે નાખી શકો છો અને મસ્ત જ બને. તો અમારી દાળ ઢોકળીની રેસીપી તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો.